હર હર મહાદેવ મિત્રો, તો આપણે આજે નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આપણે આજે શું કહેવાય મુખ્ય સ્વામિનારાયણ મંદિર આવી ગયા છીએ અને આ આઠ તારીખે આપણે સોળ તારીખ સુધી મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા થવાની છે. તો તેના આપણે પૂર્વ તૈયારી માટેનો વીડિયો બનાવીએ છીએ, તો તમે બધા જોજો કેવી રીતની તૈયારી થાય છે. તો ચાલો જઈએ. તો મિત્રો, આપણે અહીંયા ઓફિસે આવી ગયા છે અને ત્યાં એક ધ્રુવભાઈ છે, તેને બધી આપણને માહિતી આપશે. તો ચાલો જઈએ અને આપણે માહિતી લઈએ. જય સ્વામિનારાયણ. તો આપણે અહીંયા મંદિરના ઇતિહાસ વિશે અને આપણે મંદિરનું વિશે થોડુંક કહેજો ને.
પૂજ્ય નિત્ય સરદારવાસી પૂજ્ય નિત્ય સ્વરૂપદાસજી સ્વામી છે એ આ મંદિરના નિર્માતા છે અને પ્રેરક છે. અને આ જે મંદિર આપ જોઈ રહ્યા છો એ માત્ર ને માત્ર ત્રણ વર્ષની અંદર આ પાયાથી લઈ અને શિખરબંધ મંદિર પૂર્ણ થયું છે. અને આવનાર જાન્યુઆરી આઠ જાન્યુઆરી બે હજાર પચીસથી સોળ જાન્યુઆરી બે હજાર પચીસ દરમિયાન અહીંયા ભવ્યથી ભવ્ય મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવ થવાનો છે, જેના અંદર સાઠથી સિત્તેર હજાર લોકો એકી સાથે કથા સાંભળી શકે એવડો મોટો સભા મંડપ થવાનો છે. અને એકી સાથે સાઠથી સિત્તેર હજાર લોકો નાઇટ સ્ટે કરી શકે એવી ઉતારાની વ્યવસ્થા ઊભી કરવાના છે. રોજના લાખથી દોઢ લાખ માણસો અહીંયા આ જે મહોત્સવમાં છે એ પ્રસાદ લેવાના છે. અને આવી પૂર્ણ વ્યવસ્થા સાથે આ ભવ્યથી ભવ્ય મહુવામાં ક્યારેય થયો ન હતો અને ક્યારેય થશે નહીં એવો ભવ્યથી ભવ્ય ઉત્સવ પૂજ્ય નિત્ય સ્વરૂપદાસજી સ્વામી ઠાકોરજીની કૃપાથી અને અમારા આચાર્ય ધર્મધુરંધર એક હજાર આઠ પૂજ્ય આચાર્ય રાકેશ પ્રસાદજી મહારાજની આશીર્વાદ સહ આ ઉત્સવ કરવાના છીએ.
આપણે મંદિરના ઇતિહાસ વિશે થોડુંક કે કેવી રીતે છે?
આજથી બસો વર્ષ પહેલાં ભગવાન શ્રી સ્વામિનારાયણ મહુવાની ધરતી ઉપર ત્રણ ત્રણ રાત દિવસ રાત સુધી રોકાયેલા અને પછી મહુવાના ભક્ત એવા ઝીણાભાઈ દરજી જે ગઢપુર ગયેલા અને ભગવાન સ્વામિનારાયણ માટે જામો સીવીને ગયેલા અને ભગવાન સ્વામિનારાયણને ને આપેલો અને ભગવાન સ્વામિનારાયણ પ્રસાદીનો જામો કરીને પરત આપેલો અને કહેલું, જાઓ તમારા મહુવામાં સત્સંગનો જામો થશે. તો એ એ વરદાન જામારૂપ પછી મહુવામાં જૂનું મંદિર ચુમ્માલીસ વર્ષથી કાર્યરત છે અને હાલ હાલ હવે એ મંદિર ત્યાં ગીચ વિસ્તારમાં હોવાથી એને આ શિફ્ટિંગ કરીને અહીંયા લાવવાના છીએ. અને હવે આના અંદર મંદિરની અંદર મકરાણા માર્બલ અને બંસીપાડ માર્બલ દ્વારા આ મંદિર ભવ્યથી ભવ્ય નિર્માણ થઈ રહ્યું છે. અને ભાવનગરથી લઈ સોમનાથ સુધીના વિસ્તારની અંદર આવી કોતરણીવાળું મંદિર તમને બીજે કાંઈ જોવા નહીં મળે. સાઉથની કલાકૃતિ, રાજસ્થાનની કલાકૃતિઓ, ઓડિશા સાઈડની કલાકૃતિઓ બધાનો મિક્સ સમન્વય કરીને આ મંદિર નિર્માણ થઈ રહ્યું છે.
મિત્રો, આપણે શું કહેવાય અત્યારે આ યાત્રિકો માટે જે રસોડું હોય છે ને તે આપણે કિચન જોવા માટે જઈએ છીએ. આપણને ધ્રુવભાઈ કિચન બતાવે છે, તો જોઈ લઈએ. અને આ આધુનિક મશીનો પણ છે.
અમારા પાસે આ રોટલી બનાવવાનું મશીન છે, જે જે મશીન એક કલાકની અંદર એક હજાર કરતાં વધારે માણસોની રોટલી બનાવી નાખે છે. ઓટોમેટિક અહીંયાથી લીલા નાખો એટલે અહીંયાથી શેકાય અને રોટલી બહાર આવે છે. પછી આ ભોજન પકાવવા માટેનું મશીન છે, બોઇલર કહેવાય છે. આ બોઇલર સિસ્ટમ એવી છે કે જે અડધી કલાકની અંદર પંદરસો જણાની રસોઈ હોય તો અડધી કલાકની અંદર બની જાય છે. આ સ્ટીમ સુકલાના બંને મશીન છે.
તો મિત્રો અહીંયા શું કહે કોલ્ડ સ્ટોરેજ પણ છે.
આ રસોડાની અંદર કોઈ પણ રસોઈ ખરાબ ન થાય તો લાંબા સમય સુધી સ્ટોર કરી શકાય કોલ્ડ છે. દસ હજાર માણસની રસોઈ હોય તો આરામથી એમાં રહી જાય.
જોયો જોઉં છો ને ત્યાં આપણે યાત્રિકો માટેનું ભવન છે. ત્યાં અહીંયા બહુ ઘણા ખરા રૂમ છે, એકાવન જેટલા રૂમ છે અને આની જેટલા રૂમ આપણે તમે Mahuvaમાં એક જગ્યાએ નહીં હોય. આ અત્યારે આનું કામ પણ શરૂ છે અને આ સાઈડ છે ને તે એક હોલ છે, તે પણ તમને દેખાડ દેખાડું. ચાલો મિત્રો, આ શું કહેવાય અત્યારે આ ડાઇનિંગ હોલ છે અને ત્યાં અહીંયા સાતસોથી આઠસો જણા જમી શકે એટલું છે. અને અત્યારે અહીંયા ડાઇનિંગ ટેબલ અને એસી પણ નખાય છે. ત્યારબાદ આપણે અહીંયા કેટલા સાતસોથી આઠસો જણા એક સાથે જમી શકીએ એવું વ્યવસ્થા છે. તો આ શું કહેવાય અત્યારે આ ઉપરનો માળ છે ને, આ બીજો માળ એ બધા વિદ્યાર્થીઓ માટે છે અને નીચેના છે ને યાત્રિકો માટેના છે. તો ચાલો તમને એકાદો રૂમ ખોલીને દેખાડું, ખોલવું હોય તો. નથી અત્યારે જો તાળું મારેલું છે. આ જો આ બધા આખું બધા રૂમ છે ને બધા વિદ્યાર્થીઓ માટે છે. તમે અત્યારે જોઈ શકો આમાં મંદિરમાં આપણે કેવી કોતરણી થયેલી છે ને, જો તમને ઝૂમ કરીને બતાવું કે કેવી છે ને કોતરણી, ઝીણી ઝીણી કોતરણી કરેલી છે. તો ચાલો મિત્રો આપણે અંદર જઈએ અને મંદિરમાં અંદર કેવી રીતે કામ ચાલી રહ્યું છે ને તે જોઈએ. જો અત્યારે અહીંયા જો ઉપર ને આ બધી કેવી રીતે કોતરણી છે, છતાં હજી આપણે અહીંયા મંદિરની અંદર તો નથી ગયા, અહીંથી મંદિરનો મેઇન ગેટ છે. તો ચાલો જઈએ અને અંદર જોઈએ કેવી કોતરણી છે. અહીંયા શું કે મૂર્તિ આવે, swaminarayan ભગવાનની મૂર્તિ આવવાની છે ને તે જગ્યા છે અને આ અંદરનો ભાગ છે. અને આ પણ અત્યારે અહીંયા અહીંયા પણ કામ શરૂ છે. જુઓ તમે જોઈ શકો છો કે અહીંયા શું કે કોતરા, અહીંયા આપણે પથ્થરમાં કોતરણી શરૂ છે. અહીંયા આખી દિવાલમાં હજી કોતરણી શરૂ જ છે. અમુક થઈ ગઈ છે કોતરણી પૂરી, અમુક હજી બાકી છે. આ જો એ મસ્ત કોતરણી કરેલી છે અને ચિત્રકલા કરેલી છે. તો
તો મિત્રો, આપણે અત્યારે આવી ગયા છે આપણે કથા મંડપમાં. તો આપણે ચાલો જઈએ અને કથા મંડપમાં કેવી તૈયારી ચાલી રહી છે તે જોઈએ. તો ચાલો.
તો મિત્રો મિત્રો આવું છે કે આપણે પ્રદર્શન માટે અહીંયા પહાડ બનાવવામાં આવે છે. તો તમે જુઓ આ બધું અત્યારે કેવી કામગીરી શરૂ છે. આ જો હજી બધું આનું કે હજી ઘણું ખરું કામ બાકી છે. અને આમાં હજી કલર અને પછી આ ચૂનો કહેવાય કે એ હજી નાખે પછી કઠણ થાય અને પછી એના ઉપર કલર થાય છે. આ જુઓ, આ એની કરતાં ઊંચું પહાડ છે. અને આ જો અહીંયા કેવી રીતનું ચાલુ છે. આ જો આ બધા પહાડ માટે પહાડ જ છે. આ જો તમે આ આ જોઈ શકો છો, આ બધી તૈયારી થઈ જાય પછી આ કેવું મસ્ત લાગશે જુઓ. આ બધા છે ને પાણીના ફુવારા છે. આ કોઈ લાઇટ અને પાણીના બે ફુવારાની સાથે બનીને મસ્ત શો શો થઈ છે. તો આ તમે શું કે આ બધું મહોત્સવ શરૂ થાય ને ત્યારે તો અહીંયા આવજો, જરૂર જોવા માટે આવજો. મિત્રો, આ અત્યારે શું કે પૃથ્વીનો ગોળો છે, આની ઉપર હજી ભગવાનની મૂર્તિ આવશે. જો હાઈવેની આપણે નીચે છે ને આ મોટા ભાગના બધા ખેતરો આપણે મહોત્સવમાં રાખેલા છે. અને જો અહીંયા પણ તૈયારી શરૂ છે, તો તમે જોઈ શકો છો.
તો આપણે અત્યારે જઈ રહ્યા છીએ ટેન્ટ હાઉસમાં. કેટલા પાંચસો પાંચસો જેટલા ટેન્ટ અહીંયા લગાડેલા છે, બહારના જે યાત્રાળુઓ આવે છે ને તેના માટે રહેવા રહેવા માટેની સુવિધા છે અહીંયા. તો ચાલો તમને બધા ટેન્ટ કેવી કેવી રીતના છે દેખાડીએ. આ જો અત્યારે અહીંયા એક મંડપ નખાય છે મોટો. આ જો આ કેટલા ખાડા છે. આ તમને હાઈવે ઉપરથી મને શું કહે શૂટ કરતા ભૂલાઈ ગયું, નકર તમને દેખાડે જ. અને એવું લાગે તો પાછો હાઈવે ઉપર બ્રિજ ઉપર જઈને તમને આ દેખાડીશ. આ જો ટેન્ટમાં તમે બધું કે ટોયલેટની બધી સુવિધા. હાલો પછી તમને એક ટેન્ટમાં જઈને અંદરનું પણ કેવી રીતનું છે તે પણ દેખાડીએ. આ જો આ હેઠ સુધી દેખાય ને બધા ટેન્ટ જ છે. આ જો આ બધું બધું હજી કામ જ શરૂ છે. આ ટેન્ટમાં તમને બાથરૂમથી લઈને બેડ સુધીની બધી સુવિધા મળી જાય છે, એટલે રહેવા માટેની બેસિક સુવિધા બધી અહીંયા મળી જાય છે. આ જો અહીંયા આ જો અહીંયા બધા હજી ટેન્ટ બને છે. આ જો આ બધા ટેન્ટ બનવાના છે અને આ બાજુના પણ હજી બનવાના છે અને ઘણા ખરા બની ગયા છે. જો પાછળ આ બધા બની ગયેલા છે અને આ હજી બધા બનવાના છે. તો મિત્રો ચાલો આપણે એક ટેન્ટમાં જઈએ અને અંદરનું બધું જોઈએ કેવી રીતની બધી સુવિધા છે ને તે. આ જો હજી અંદર કાંઈ આવ્યું તો છે નહીં, હજી અહીંયા બધું બેડ અને અને ટોયલેટ હજી આવવાનું છે. એટલે અહીંયા કેટલા ત્રણ ચાર બેડ આવી જાય, એટલે કે એક ફેમિલીને રહેવા માટેની જગ્યા થઈ જાય એટલું છે. અને આ જો અહીંયા આ ટોયલેટની સુવિધા છે. આ અત્યારે હું કે હજી સરખું બધું બન્યું નથી, તો હજી બધું બનવાનું છે. એટલે નાવાનું અને સંડાસ બાથરૂમ બને બંને અહીંયા આવી જશે. તો શું કહેવાય, અહીંયા લાઇટની પણ સુવિધા તમને મળી રહેશે. જો બધા ટેન્ટમાં મળી જશે, એટલે તમારે બેસિક ટેન્ટની અંદરની લાઇટ અને મોબાઈલ કે પછી તમારો ડિવાઇસ હોય ને તેને ચાર્જિંગ કરવા માટેનું પણ બોર્ડ છે.
તો મિત્રો, આપણે શું છે કે આ ગોડાઉન છે, આપણે બધું જે ઇવેન્ટ થવાનું છે ને એને બધી વસ્તુઓનું બધું અહીંયા જ સ્ટોર કરવામાં આવે છે. જો આ પતરા છે, પાણીના ટાંકા છે, પાઇપ છે, બેડ છે, દરવાજા છે, મોટા ભાગનું બધું અહીંયા સ્ટોર કરવામાં આવે છે. તો ચાલો તમે બધું એન્જોય કરો અને આપણે બીજો આપણે આગળ વ્યૂ બધું બતાવીશું. બરાબર. આ જો આ બધા શું કહેવાય ટેબલ ને બધું એવું છે. અને અહીંયા આપણે શું કહેવાય હાથી પણ એક છે અને અહીંયા બે ટેન્ટ પણ છે. તમે જુઓ આ બધો સામાન છે ને એ બધું આવું કે તૈયારીમાં જે જો વપરાવાનો છે ને એ જ બધો સામાન છે. જો આ અહીંયા હાથી છે, પછી આ શું કહેવાય આ શું કહેવાય પ્લમ્બિંગની બધી પાઇપ છે ને એવું બધું છે. તો મિત્રો, તમે આ આપણે જોયું ને આપણે યજ્ઞશાળા હતી, ત્યાં અહીંયા યજ્ઞ થવાનો છે.
વાલા ભક્તજનો, જય સ્વામિનારાયણ. જુઓ અહીંયા સંતો અત્યારે જાતે કરી રહ્યા છે કામ. એવું છે આ Mahuva ધામ. અહીંયા અત્યારે આઠસો વીઘા જેટલી જમીન ઉપર Mahuva મુખ્ય સ્વામિનારાયણ મંદિરનો Pran Partitha Mahotsav આવી રહ્યો છે આઠથી સોળ જાન્યુઆરી. એની પૂર્વ તૈયારીના કામરૂપે, સેવા રૂપે અહીંયા સંતો ભક્તો અત્યારે જાતે કામ કરી રહ્યા છે. આપ જોઈ રહ્યા છો આ વિશાળ ફલક ઉપર આખો મહોત્સવ ઉજવવા જઈ રહ્યો છે અને Mahuvaની ધરતી ઉપર ક્યારેય ન ઉજવાયો હોય એવડો મોટો આ ઉત્સવ હશે. Mahuvaની જનતાને ક્યારેય ન જોયો હોય એવડો મોટો આ ઉત્સવ છે. અહીંયા મુંબઈથી, આસપાસના ગામથી અને દેશ વિદેશથી અત્યારે ભક્તો આવી અને સેવા કરી રહ્યા છે. વાલા ભક્તજનો, સૌ કોઈને મારું ભાવભર્યું આમંત્રણ છે આઠથી સોળ જાન્યુઆરી આ મહોત્સવનો લાભ લેવાનું, આ મહોત્સવની વિશાળતા, ભવ્યતા અને દિવ્યતા નિહાળવાનું ચૂકશો નહીં. જય સ્વામી. વાલા ભક્તજનો, અહીંયા પચાસ હજાર જેટલા હરિભક્તો દેશ વિદેશથી આવશે. તેના રહેવા જમવાની વ્યવસ્થા, અહીંયા નાઇટ હોલ્ડની વ્યવસ્થા પચાસ હજાર હરિભક્તોની રાખવામાં આવી છે અને દરરોજના એકથી દોઢ લાખ લોકો ભોજન કરે એટલી બધી વ્યવસ્થા પણ કરવામાં આવી છે. તો આપ સૌ એનો લાભ લેવાનું ચૂકશો નહીં.
તો મિત્રો, આપણને જેમ સ્વામીએ કીધું ને તેવી રીતે એવું કે આપણે અહીંયા લાભ લેવાનું ભૂલતા નહીં. આપણે આઠથી સોળ તારીખ સુધી આપણે મહોત્સવ શરૂ શરૂ રહેવાનો છે અને આ મહોત્સવની કોઈ પણ લાઈવ અપડેટ માટે તમને અહીંયા સાઈડમાં ક્યુઆર કોડ આપું છે, તે સ્કેન કરીને તમે જોઈ શકો છો. અને તમે કોઈ વોલન્ટરી કામ કરવું છે, સેવા કરવી છે, તો એના માટેનું પણ રજિસ્ટ્રેશન કરી શકો છો. અને કોઈ પણ તમારે કાંઈ ગોદડા જોતું છે કે એના માટેનું પણ તમે આમાંથી કોન્ટેક્ટ કરી શકો છો. તો આ ક્યુઆર કોડમાં તમને બધી માહિતી મળી જશે, તો જરૂરથી સ્કેન કરીને જોઈ લેજો. અને આમાં કંકોત્રી અને પોસ્ટર વિશે તમારે સેલ્ફીવાળો પોસ્ટર બનાવવો હોય તો એનો પણ ઓપ્શન છે. તો તમે તમારા મિત્રોને બધાને આમંત્રણ આપવાનું ભૂલતા નહીં.